ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું સમાચારની. વડોદરા શહેરની સેવાકીય સંસ્થા shifa charitable trust Vadodara દ્વારા નિઃશુલ્ક કૃત્રિમ પગ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં આર્થિક રીતે નબળા વર્ગ અને ગરીબ જરૂરતમંદ લોકો કે જેઓને અન્ય રીતે પગ ગુમાવેલ હોય તે લોકોને રૂપિયા 90,000થી રૂપિયા 1,20,000 સુધીના જર્મન ટેકનોલોજીવાળા કૃત્રિમ પગ બનાવવા માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં આશરે 35 લોકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વડોદરા જિલ્લા કે અન્ય જગ્યાએથી આવેલા લાભાર્થીઓએ આમાં ભાગ લીધો હતો. આ સદર કેમ્પમાં ઘૂંટણના ઉપરથી કપાયેલ અથવા ઘૂંટણના નીચે કપાયેલ પગના લોકોએ આમાં ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્ય shifa charitable trust દ્વારા કરવામાં આવેલ હતો, જેમાં સુરતથી પધારેલા દિવ્યાંગભાઈ અશફાક મલેકની ઉપસ્થિત હેઠળ શિફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ હુસેન શેખ ઉર્ફે જોનીભાઈ અબ્દુલ રહેમાન શેખ અને સલીમ કાજીનાઓએ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ એડવોકેટ નોટરી શાહનવાઝ ખાન પઠાણ સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ હતો. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
આ વિકલાંગ લોકો માટે આર્ટિફિશિયલ જે કૃત્રિમ પગ કહેવાય, જર્મન ટેકનોલોજીવાળા, તેના માટેનો આપણે પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે. તેમાં અમારા જે આ જાનુભાઈ છે એના સહિત અમે આ વડોદરા સિટીની અંદરમાં આ પ્રોગ્રામ લઈને આવીએ છીએ. એ માટે હું જાનુભાઈ અને એમના ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું. એ લોકોએ મને આ વિકલાંગ લોકો શોધવા માટે બહુ મોટી મહેનત કરી છે. એ માટે હું આ શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો હું સહૃદયથી એ છું. અમારો એની અંદરમાં ઘૂંટણની નીચેથી, ઘૂંટણની ઉપરથી અમે પગ પ્રોવાઈડ કરીએ ONGC દ્વારા.
આપનું નામ?
મારું નામ મલેક અશફાક છે. હું પાછલા 2013થી આ ફિલ્ડમાં છું. ને એની અંદરમાં આયરા જે પગ જે આપતા છે અમે, એ નિઃશુલ્ક રીતે આપે. નોર્મલી એક એના માટે એક ફીસ છે 1500 રૂપિયા. એ ફીસ તમારે અફોર્ડ કરવું પડે.
ઓકે.
मेरी साइज अलग है तो
फिर उसके बाद 20-25 दिन के बाद आपको ऐसे ही सैंपल लगा के चलाइए।
तो अभी और गिल गैस अथॉरिटी ऑफ इंडिया, वहाँ पे एल्विना आइजैक करके, तो इन सब का फेब्रुआरी।
ये अभी से एक महीने बाद अभी दिवाली है, दिवाली के 10 या 12 दिन के बाद हमको ये सॉकेट लगाना है।
ये।
Above knee, left above knee. मैं समझ गया आप जो कर रहे हो। देखो, वैसा जैसा यानी यहाँ से पग को मोड़ दिया है, स्टिच नीचे। મારું નામ એલ્વિન જોન રોબર્ટ છે. મારી ઉંમર 51 વર્ષ છે. હું એક્સ શિપ કેપ્ટન છું. 2018માં spinal cord injury level મારી T12 L1, T12 is also known as a D12, D12 L1 પર હું સ્પાઇનલ કોર્ડ ઇન્જરી થકી 100% લેફ્ટ લેગ પેરાલિસિસ હતો. 2018થી આજે 2024 સુધી હું મારા એમ્પ્યુટ એટલે એમ્પ્યુટેશન ત્યારે નહોતું કર્યું. મારા અહીંયા પગ ઉપર બતાવી દેજો. આ મારો પગ ત્યારે એમ્પ્યુટ નહોતો કર્યો. એ મારો જે ખરડાયેલો પગ હતો કે સ્પાઇનલ કોર્ડ ઇન્જરીને લીધે મારા પગમાં કોઈ મુવમેન્ટ નથી. એ 2024ની અંદર આજે ગયા મહિને ડૉક્ટર હિમાંશુ નાયક સાહેબ, એમને ત્યાં એમ્પ્યુટેશનનું મારી સર્જરી થઈ. આ ઘાવ નવો નવો ને તાજો તાજો છે. અને thank you Shifa charitable trust કે અહીંયા તમે કેમ્પ રાખ્યો અને તમે સરસ પ્રોસ્થેટિક લેગનું કામ કરો છો. ઇન્શાલ્લાહ તમને બધાને આશીર્વાદ મળે. અને આજે હું મારું માપ આપવા આવ્યો છું, એટલે અહીંયાથી મને જાણવા મળ્યું જે પણ એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસ હોય છે, જે સીએસઆર ફંડ જે પણ અત્યારે વાત કરી, તો એની માટે thank you very.
આપનું નામ?
મારું નામ છે Elvin John Roberts. I am
આ કયો વિસ્તાર છે, શું પ્રોગ્રામ છે?
હા, હું એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ બોલું છું. આ શિફા ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી જહાંગીરપુરામાં આ નિઃશુલ્ક પગ, જે લોકોના એક્સિડન્ટમાં પગ કપાઈ ગયા હોય કે કોઈ પણ બીમારીથી પગને નુકસાન થયું અને કાપવાનો વારો આવ્યો હોય, તેમને આ પગ નિઃશુલ્ક લગાવી આપવાનો આ કાર્યક્રમ અશફાકભાઈ જે છે એના માહિતગાર, એમના થ્રુ લગાવવામાં આવે છે. આજે 30-35 માણસોના ફોર્મ ભરવામાં આવશે અને એના પછી પગનું માપ લઈને એને એમને પગ એમને લગાવીને આપવામાં આવશે, એ બી ફ્રીમાં. તો આવા સેવાકીય કાર્યોમાં શિફા ચેરિટેબલ ટ્રસ્ટ અને એમની ટીમ, ધોનીભાઈ અને એમની ટીમ જે કામ કરી રહી છે, એસએસજી હોસ્પિટલમાં બી એ લોકો દર સોમવાર અને શુક્રવારે લોકોને જમાડે છે અને 500 માણસોની અનક્લેમ ડેડ બોડીની એ લોકો અંતિમ ક્રિયા કરી છે અને બીજા બી સેવાકીય કાર્ય કરે છે. તો આ બહુ સારા કાર્ય છે, જેમાં માનવતાના બધા કાર્યોમાં આપણે બધાએ મળીને એમને સાથ આપવો જોઈએ અને માનવતાને જાગૃત કરવી જોઈએ.
Okay.
If you like this video, then like, share and subscribe to Mirror Now.